આણંદ વિદ્યાનગર રોડ પર નગરપાલિકાએ આજે સાંજના સુમારે કેટલાક ગેરકાયદેસર દબાણ દૂર કર્યા. આણંદ શહેરના વિદ્યાનગર રોડ પર છેલ્લા એક માસથી સાંજના સમયે કેટલાક ગેરકાયદે દબાણ કરીને ઊભા રહેતા હતા, જેના કારણે ટ્રાફિક જામ સમસ્યા સહિત કેટલીક વખત બોલાચાલીના બનાવો બનતા હતા, જેથી પાલિકાની ટીમ દબાણ હટાવવા માટે ગઈ હતી. પાલિકાના એક કર્મચારીએ અપશબ્દો બોલતા મામલો ઉગ્ર બન્યો હતો. ટ્રાફિક જામ સહિત ફરિયાદો ઉઠવા પામી હતી. તેને ધ્યાને લઈને આણંદ નગરપાલિકાની ટીમે આજે સાંજના ટાઉન હોલ સહિત વિદ્યાનગર રોડ પરના દબાણો દૂર કરવા માટે ગઈ હતી, જેમાં વિદ્યાનગર રોડ પરથી 30થી વધુ દબાણો દૂર કર્યા હતા.